એક માણસનો કંટાળો આવ્યો, કંટાળો આવ્યો એને ઓમ ચાલતો હતો, રાત્રે ચાલતો થોડાક આગળ ગયો અને દૂર દરિયા દરિયો અને વચ્ચે કોથળો મળ્યો. કોથળો કોથળો મળ્યો સાહેબ, ખબરજો, કોથળો મળ્યો. અને એ એમ થયું મારું હારું આ પગનું કોક અડ્યું સાથે જોયું નહીં, પણ કોથળો ઉપાડ્યો, ઓમ કરીને ઉપાડ્યો. અને પછી ઓમ કરી અને પાછો પથરા જેવું છે મારું હારું. તે પછી પાછો કોથળો ઓમ ગમે ઓમ કરી પછી એક એક પથરા નાખી દીધા. એક નાખ્યો, પાછો હેડ્યો, બીજો નાખ્યો. ઓમ કરતા કરતા દરિયા કિનારે પહોંચ્યો. દરિયા કિનારે જો એટલું થોડું ભર ભોખરું અજવાળું થયેલું, બધા પથરા ફેંકી દીધા. અને પછી છેલ્લો પથરો બાકી રહ્યો. ઓમ કરીને છેલ્લો પથરો બાકી રહ્યો, તારો હોનાનો પથરો લ્યો, બધા ફેંકી દીધા. કોની મોન રફે દફે થઈ ગયા. વર અને ઓય સોય ઓય કોઈ પડી જોઈ તો બસ એક ઓટો ઓમ છો ને બીજો ઓટો તો હોય જ નહીં. હોનાના પથરા જતા રહ્યા. પછી જોયું અરે અરે મેં કેટલા બધો આખો કોથળો ભરેલો મળ્યો. તો એ ત્રણ આ તમને એસી વર્ષનું ને સાઠ વર્ષનું જે જે કઈ જીવન મળ્યું છે ઈશ્વર તરફથી, એ બધા હોનાના દિવસો છે. પણ આપણે જેઠાણી દેરોણીની સિરિયલ સબ કરીને હેરાન કરે છે. આપણે ઘરમાં ટ્રાય કરીએ. આ આ જેઠાણી દેરોણીની સિરિયલો આવી ને એટલે તો ઘણો ગરો ભાગી ગયો. પણ ટીવીમાં રામાયણ, મહાભારત, છત્રપતિ શિવાજી, રાની લક્ષ્મીબાઈ, કેવી સરસ સિરિયલો આવ. એ થોડું તમે બી હતો નો ટાબરિયો જોવું, પણ આપણે જ હાહુન જેઠાણીની દેરોણીની સિરિયલો જોવું એટલે પછી સોરીઓ એ જોવું. મને આ છોરો અમને પૂછે કે પપ્પા આ દરબારો અમને આ કુકરવાડા આવ્યું, કુકરવાડા તમારે કુકરવાડા આવ્યું. એટલે હું કચ્છમાં નોકરી કરતો તો નલિયામાં, હજી નોકરી શરૂ જ છે બેટા. એક વી વર્ષ શિક્ષકની નોકરી કચ્છમાં કરી. તે કુકરવાડાની દીકરીઓ દરબારની તો દરબાર ઘરમાં જાણે જ્યાં પરિવારમાં પરણાયેલી, હું જઉં ત્યો શ્રીમદ ભગ એટલે સ્વાધ્યાય કરવા જાઉં. હું મારા પત્ની, ધર્મ પત્ની બે જઈએ એટલે દરબારોમાં તો પાછું શું છે, બાજુ બે આમ અંદર ગેટની અંદર છે, બે બાજુ દરબારો બેઠા હોય, અંદર જવાની અમને બેઓને મનાય, આ અમને બેઓને જવાની છૂટ. અંદર જઈએ એટલે પછી હું મારી કોઈની ભાષા બોલું કે એટલે પેલી ત્યોની કોઈની કુકરવાડાની દીકરીઓ ત્યો કે અરે રે આ તો આપણા ત્યોની ભાષા, મેહોણોની ભાષા છે, મારો ભય આવ્યો છે.
બહુ રાજી થઈ ગઈ. હવે લ્યો, હું કુકરવાડા જોયું નથી, પણ અહીંની મારી અહીંની દેશી ભાષા તો મારી દેશી ભાષામાં તો બોલું તો કુકરવાડાની દીકરી એમ કે મારો ભય આવ્યો સાહેબ. એટલો પ્રેમ થઈ ગયો સાહેબ, એટલો ભાવ થઈ ગયો. ત્યાં આજે મેં કુકરવાડા જોયું, આમ તો જોયેલું, પણ મને લાગે કે આજે હું પાટથી બરોબર જોયું, એટલે મને તરત મારું કચ્છ યાદ આવ્યું સાહેબ. કચ્છ નહીં દેખાતો, હા, કચ્છ નહીં દેખાતો કુછ નહીં દેખા સાહેબ. હા, જોવા જવાનું આ મોમાં તો મોટા ભાગે જોયું જોઈ જ લીધું સર, પણ કચ્છ જજો, સૌરાષ્ટ્ર જજો, ફરજો. મારા વગર એવા હું કરી એ તો કરી જ દેહી. મારા વગર એ હું કરે એકલી એ કરે સાધન જો અને ઉપર જહી તો રોક્યો એ ઊભી રહે, હું આવું પાછળ કોઈ નહીં આવે, કોઈ આવવાનું નથી. હું એમને કહેતો વ્યવસ્થા કરી જ જજો, પાછો વ્યવસ્થા કરી જજો કે હું સાધન ફરવા જાઉં છું કે તારા ભાઈને તું પાટો બનાવીને દેજે. હા, પણ ઘર તો જોઈ તો એ કરવું હોય તો કહી તો જહી. આ આ હોય આ મેં તો નક્કી કર્યું છે, જે બે હાથ જોડું છું, ખોટું ના લગાડતા, મારે અંદરથી સોથી આવે મને ખબર નથી, બધું નંદલાલ બાપાની કૃપાથી બોલાય છે, હું બોલતો જ નથી. એક વાક્ય સાચું કીધું છે શાસ્ત્રમાં, પતિ એ જ પરમેશ્વર છે. આ સત્ય છે, પતિ એ પરમેશ્વર સત્ય છે. અગિયાર થી પાંચ હું શાળામાં જઉં અને મારા આચાર્યને કહું કે હું કહું એમ કરો તો આચાર્ય કરે કરે બેટા? આચાર્ય મને લડે. અગિયાર થી પાંચ હું જઉં ને એટલે મારા આચાર્યને કીધેલું કરવું પડે, કારણ કે મને એમની સહીથી જ પગાર મળે. એમ મા બાપે દીકરીનું દાન કર્યું છે કે લ્યો જમાઈ આ હાસવજો, દાન કર્યું છે એટલે દાન પછી બોલે નહીં, પછી પતિની આજ્ઞા પ્રમાણે ર. જેટલી જે સ્ત્રી પતિની આજ્ઞા પ્રમાણે ર એ સ્ત્રીને ક્યારે દુઃખ નહીં પડે, નહીં પડે. મારો શમણીઓના રખોપા કરો સાહેબ, મારા સદગુરુ નંદલાલ બાપુ રખોપા કરો. પણ બેટા લગ દીકરીઓ પરનો બેટા તો પતિને પરમેશ્વર માને. બેટા કોનો દીવો નહીં થાય તો કોઈ નહીં લડે બેટા, હું સાક્ષી બનું છું. પણ પોતાના તમે જે તમને જે ગમતું હોય તો લગ્ન ભલે કરો બેટા, દીકરીઓ હાહરી જો, પણ બેટા સાસુ સસરા અને પતિની ભાવથી સેવા કરજો બેટા. હું ગેરંટી આલું, દીવો નહીં કરો તો ચાલે, તમને કોઈ દી દુઃખ નહીં પડે, નહીં પડે ને નહીં પડે સાહેબ. હા પડે, ના પડે. એના ઘરમાં બબાલ જ ન થાય. આ બબાલ હું સમ મને સમ ના પૂછ્યું, આજ બબાલ.
અને ઘણાના ઘરમાં તો કંટાળો કાયમ રહ. આ કંટાળો સમ ખબર છે? આપણો લોટ વધે કે રસોઈ એ સો જો હ આ છે શેબાનું રખડતો આ ગોમમાં સોય મર્યો હ. અને લોટ કેવું બોલી હતી હો ભરવા જેવું હોય જો એ વિડીયો ઉતાર્યો હોય તો આઈડી મને તો ઘણું આવડે પાછું. મને સમજાય કે શીખવાડ્યું છે બધું. હા, બસ તમે એ જ એમાંથી જ પાછી રોટલી બનાવી દીધી. આઈ જો તાર બાપો, પપ્પા તો નહીં, તારો બાપો આવ્યો. અને પછી પેલી રોટલી ગાયની હોય ને પેલી બીજી કૂતરાની હોય, એ બે રોટલીઓ પાછી પેલા આઈ જતી હોય ને ધરાઈ દીધી. લ્યો કૂતરાની તમે ખો ને ગાયની તમે ખો.
ધરાઈ દીધી, ખાઈ જા.
અને પછી બાપડો પેલો પછી કૂતરા વાળી ખાઈ લો, હાવ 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 કરે. પછી કે કા સોથી કોણ હું મરી ગયો, પણ તમે ખવડાવી દીધી છે.
ખવડાવી દીધી.
શાસ્ત્રમાં કીધું છે કે કૂતરાની રોટલી કાઢજો, ગાયની રોટલી કાઢજો, પણ આપણે ઘરવાળાને ખવડાવી દઈએ અને બાપો પછી ગાય જેવો ટાડો ટપ થઈ જાય. તારે જે કેવું કે તારું કીધેલું કરે. ઘણાનું ઘણા છે ને એ જન્મ્યા હોય ને તોથી.